નમસ્કાર દોસ્તો, આ લોકો મન ફાવે ત્યારે મન ફાવે ને આ બુલડોઝર ફેરવી દે છે. એટલે શું આ બધા મકાનો એમના બાપના છે? હે, મન ફાવે ત્યારે તમે બુલડોઝર ફેરવી દો છો. તમારા બાપના મકાન છે બધા? તમારી અંદર દમ હોય, તાકાત હોય તો આવો, તમને હું જ્યાં જ્યાં ગેરકાયદેસર જેટલા બાંધકામો બન્યા છે એ કોની મહેરબાનીથી બન્યા છે એ બધા હું તમને બતાવું. પછી એક વખત તમારા બાપની તાકાત હોય તો ત્યાં બુલડોઝર ફેરવીને બતાવો. અમિત શાહના ઘર ઉપર કેમ બુલડોઝર નથી ફેરવતા? એનાથી કાંડ કર્યા, ઘણા બધા કાંડો છે એમના. એમના ઘર પર એક વખત તાકાત હોય તો બુલડોઝર ફેરવીને બતાવો. અમદાવાદની અંદર જે રબારી સમાજના ઘરો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા છે, એ રબારી સમાજના મહિલાઓ, નાના નાના બાળકો, વડીલો જે રીતે રોડ ઉપર અત્યારે પોતાની રાત ગુજારી રહ્યા છે, ત્યારે આ ઘટના સ્થળે ઈસુદાન ગઢવી પહોંચ્યા છે. અને ભાઈ, ઈસુદાન ગઢવી પહોંચે એટલે મામલો તમને ખબર છે કેટલો ગરમ થઈ જાય. જે રીતે મુખ્યમંત્રી, ગૃહમંત્રીના છોતરા કાઢી નાખ્યા છે. દોસ્તો, હવે આપણે એક વખત ઈસુદાન ગઢવી શું બોલ્યા છે સૌથી પહેલા એને સાંભળીએ.
તમે આ મકાન છે એ તોડી દો છો અને એટલા માટે તોડી દો છો કે માલધારી છે, ગરીબ છે, શ્રમિક છે. એટલે તમારા બાપની તાકાત હોય તો અમિત શાહનું મકાન તોડો જોઈએ. 1952થી વસાહત છે, તમારા બાપની તાકાત ન હોવી જોઈએ કે તમે અહીંયા તોડી શકો. આ તો કાયદાની વિરુદ્ધમાં છે. ભાજપ સરકારે કાયદા વિરુદ્ધ એક તો કૃત્ય કર્યું છે, કોર્પોરેશને કાયદા વિરુદ્ધ કૃત્ય કર્યું છે. હું તો એમ કહું છું, આઈએએસ ઉપર આપણે અને મુખ્યમંત્રી ઉપર આપણે દાવો ઠોકવાનો છે.
બરાબર.
એની છઠ્ઠી યાદ કરાવી દેવાની.
100%, 100%.
હું અહીંયા આવીશ પણ નહીં બીજી વાર, મત માંગવા નહીં આવું, ચારણનો દીકરો તો નહીં આવું. બોલો, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે. જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે.
બરાબર.
2022ની ચૂંટણી હતી ત્યારે મેં કીધેલું કે આ લોકો રહેવા નહીં દે. અહીંયા જ કીધેલું, તમને ખબર હતી અંકિત. હું આ લોકોની છઠ્ઠીને ઓળખું છું ભાજપ વાળાની, સમજી લેજો. અને જિંદગીમાં આપણું કોઈ પણ માલધારીનો દીકરો હોય, મારે ખંભાળિયામાં ત્યાં કેટલાક ધર્મગુરુઓ પહોંચ્યા હતા કે ભાઈ ભાજપને મત આપજો. મેં કીધું શું કરી આવ્યું છે મને સમજાવો. મતદાન આમાં આપણે લાવવું નથી, રાજકારણ લાવવું નથી, પણ મારો મુદ્દો એ છે કે તમે ઉદ્યોગપતિઓને જો જૂના શરતની નવી શરતમાં કરીને જો આપી શકતા હો,
ટોકન ભાડે લાખો ચોરસ મીટર, લાખો ચોરસ કિલોમીટરમાં આપી
બરાબર વિધાનસભામાં મુદ્દો ઉઠાવવાનો છું, ચિંતા ના કરો. મારું કહેવાનો મતલબ એ છે કે ઉદ્યોગપતિને તમે આપી શકો છો. રાતોરાત કોઈ બીજો ઉદ્યોગપતિ એમ કે મારે અહીંયા ફેક્ટરી નાખવી છે, તમે જે રૂપિયા ટોકન આપી શકો છો.
1952 થી વસાહત છે, તમારા બાપની તાકાત ન હોવી જોઈએ કે તમે અહીંયા તોડી શકો. આ તો કાયદાની વિરુદ્ધમાં છે.
બરાબર
આપણે એમ કહીએ કે 15 વર્ષ ભાડે મકાન રહીએ તો એ ખાલી કરવાનો નથી, અધિકાર નથી.
બરાબર છે છે છે
આ તો કાયદા પ્રમાણે છે ને. તો ભાજપ સરકારે કાયદા વિરુદ્ધ એક તો કૃત્ય કર્યું છે, કોર્પોરેશને કાયદા વિરુદ્ધ કૃત્ય કર્યું છે. હું તો એમ કહું છું આઈએસ ઉપર આપણે અને મુખ્યમંત્રી ઉપર આપણે દાવો ઠોકવાનો છે.
બરાબર,
એની છઠ્ઠી યાદ કરાવી દેવાની છે કે તમે આ કરવા શું માંગો છો?
100%, 100%, સાચી વાત.
તમે રેકોર્ડ બતાવો ને. તમે એમ કહો છો કે 5 વર્ષ પહેલા આમ કર્યું ને બગીચો ગાર્ડન બનાવું. એટલે ભાઈ ગાર્ડન બનાવો તો બીજા 500 જગ્યાઓ નથી. તમે મકાન આપી નથી શકતા. પેલા તમે એવું કીધું કે 2022 સુધી બધાને મકાન આપી દેશું. તમે આ મકાન છે એ તોડી દો છો, અને એટલા માટે તોડી દો છો કે માલધારી છે, ગરીબ છે, શ્રમિક છે. એટલે તમારા બાપની તાકાત હોય તો અમિત શાહનું મકાન તોડો જોઈએ. અને એવો કયા, હું એમ કહું છું કે આજે કોર્પોરેશનની એક ડિટેલ કઢાવીશું આપણે કે કેટલા ભાજપના નેતાઓએ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું. જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે.
બરાબર,
તમે કાયદો લો છો ને, હાલો કાયદો લો. અને આ 1952 નો છે, આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવા આપણે તૈયાર છીએ. મારું કહેવાનું છે કાયદા પ્રમાણે થવું જોઈએ. ઠીક છે, કાયદા પ્રમાણે થાય. ભાજપનો એક પણ નેતા સોગંદ ના મૂકે જિંદગીમાં એને ખોટું નથી કર્યું.
હા, બરાબર
ભાજપનો એક પણ નેતા એવું કે અમે દબાણ નથી કર્યા. આપણે 500 દબાણો કાઢીશું, મંત્રીઓના દબાણો છે મારી પાસે, લિસ્ટ છે.
બરાબર બરાબર.
તો જાઓ અને કમિશનરને કહીશ, કમિશનરને એવું કહેશું આપણે, એવું હશે તો હું આવીશ કે તારામાં ત્રેવડો તો હાલ, હું તને દેખાડું ભાજપના નેતાનું, અને તોડ બતાવ ચાલ.
100% સાહેબ.
કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો? બીજું મારે ધર્મગુરુઓને આપણાને કેવું છે, આપણા ધર્મગુરુઓ અહીંયા આવે ને ચાહે નહીં, તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને, તમારે અહીંયા ફરીથી મકાન ઉભા કરાવડાવી દેવા પડશે. આ તમારી ફરજ છે. અને તમે જો ભાજપને ન કહી શકતા તો આજે જાહેરમાં કહો કે ભાજપથી અમે છેડો પાડીએ છીએ, પછી અમે બેઠા છીએ ને
સાહેબ, તમારી વાતને હું એક સમર્થનમાં એક બીજું કહેવા માંગુ છું. ધર્મગુરુઓને હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ, તમે છો ને અમે છીએ, આપણે બધા તૈયાર. પણ આપણી સમાજને અત્યારે છબી ખરડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમોને રાખે છે, આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ. એટલે આ છબી ખરડાય છે, એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેપ્ટ કરવું જ પડશે. અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો ગણી લીધા, અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ? કેમ કે બે બાજુના છે, બતાવવાના અને ચાવવાના સાહેબ. કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો
સસ્પેન્ડ થવા જોઈએ કોર્પોરેશનના અધિકારી.
કર્યું શું
મુસ્લિમોને વિધર્મોને અહીં રાખે છે, તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ, દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાઈ છે સાહેબ, લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે,
રાતે સાહેબ અહીંયા આગળ એવું કહે છે કે સવારમાં ડિમોલિશન કરવાનું.
બધાને ખ્યાલ છે.
બરાબર. તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે સાથે, આ તો પછી તમારી એકતા કઈ રીતની, પ્રજાસત્તાક દિન કઈ રીતે ઉજવીએ?
તો પછી આ કઈ રીતનું આપણું શક્ય જ બને સાહેબ? એટલે તમે એ મુદ્દો ઉડાડીને અમારો આ ડિમોલેશન કરી દીધું, આ ગેરવ્યાજબી છે સાહેબ.
નહીં, એમાં પણ ઈ છે, ભાજપની ચાલ છે, સમજો તમે. બહુ આમાં એવું છે કે એક સમગ્ર માલધારી ગુજરાતમાં કેટલો વસે છે આપણો બહુ મોટો સમાજ, બરાબર છે?
મોટો સમાજ,
ચારણ, બળવાડ, રબારી, આહિર, આ બહુ મોટો સમાજ છે, ગઢવી, બરોબર?
બરાબર.
હવે એ માલધારીઓને બીજા માલધારીઓને એમ કે કીધું મુસ્લિમોને ભાડે આપતા, એટલે એમ કરી અને બીજા લોકોને, એટલે હું એમ કહું છું કે આજે અમારા ઉપર પડ્યું સહાનુભૂતિ પડે.
સહાનુભૂતિ મેળવવા માટે, બીજા લોકોની સહાનુભૂતિ મેળવવા માટે સાહેબ.
એટલે આ આજે પીપર પાન કરંત હસત કુપરિયા મુજવીતી તુજવીત ધીરો ખમ બાપલિયા.
તુજ બી છે ધીરો રે બાપુલિયા.
જયારે મારા ઉપર છેડતી દારૂનું કીધું ત્યારે મેં બધાને કીધું હતું કે હવે જાગો, અને ત્યારે બધા માલધારી ઉતરી. મારા માટે નથી, કઈ ફેર નથી પડતો. આજે તમને ફેર નહીં પડે, સમજી લેજો. પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે. આજે બરડાના મારા કેટલા માલધારીઓને આજે જીવન હરામ કરી દીધું.
અંબાજીમાં.
આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કાં તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી, અમને વાંધો નથી.
બરાબર બરાબર
ધર્મગુરુ આપણા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી. આપણે સહન કરી લેશું જેટલું આવશે. 3 વર્ષ છે ને, જાહેરમાં કહું છું કે આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ અધિકારીઓના બાપથી તાકાત હોય તો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું. જાઓ, ગાર્ડન હશે તો ગાર્ડન હટાવીને બનાવડાવીશું. અને આજ મુખ્યમંત્રીનું કહું છું કે તારે જસ લેવો તો અત્યારે લઈ લે, માર નથી જોતું.
બરાબર બરાબર
હું અહીંયા આવીશ પણ નહીં બીજી વાર, મત માંગવાય નહીં આવું, ચારણનો દીકરો તો નહીં આવું. બોલો, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે.
બરાબર
એ તો હું ચેલેન્જ આપું છું કે 27માં સરકાર બનશે, આ જ અધિકારીઓ જેને તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે, જેને કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવડાવવામાં આવશે. અને તમે જસ લેવાની તમારી અત્યારે મારી આપણી પાસે સત્તા નથી, આપણે જોતું નથી.
ના બરાબર
જસ લેવાની તાકાત અને પૂરો તમારા સન્માન કરીશું. મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે, હું જાહેરમાં મુખ્યમંત્રીનું ઈસુદાન ગઢવી સન્માન કરશે.
બરાબર.
રાજનીતિ નથી કરવી ભાઈ.
તો બિલકુલ સાચી વાત છે, આ મકાનો તમારા બાપની જાગીર નથી કે મન ફાવે ત્યારે તમે કોઈ પણના મકાન ઉપર બુલડોઝર ફેરવી દો. માણસ આખી જિંદગી પોતાની પાયે પાય જોડી અને મકાન બનાવતો હોય છે. તમે એક ભૂલ એમની અથવા એમના પરિવારના કોઈ પણ સભ્યની ભૂલ હોય એટલે તમે બુલડોઝર ફેરવી દો. આ તમારા બાપના મકાન નથી કે તમે ગમે ત્યાં બુલડોઝર ફેરવી દો. તમારી અંદર તાકાત હોય, દમ હોય તો જે જે જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો થયા છે ને એ બાંધકામોની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો હાથ છે, એવા મકાનો ઉપર એક વખત બુલડોઝર ફેરવીને બતાવો, જો અસલી મર્દની ઓલાદ હો તો તમે. બાકી હાલી હું નીકળ્યા છો ગરીબ, મજબૂર, લાચાર, બેબસ લોકોના મકાન ઉપર બુલડોઝર ફેરવીને તમે મર્દાનગી સાબિત કરવા માંગો છો, મર્દાનગી સાબિત કરવા માંગો છો.
શરમ આવી જોઈએ તમને લોકોને. તમે મકાન આપી ના શકો તો કોઈનું મકાન તોડવાનો પણ તમને હક નથી, એટલું યાદ રાખજો. આનો જવાબ તમને જનતા આવનારી ચૂંટણીમાં આપશે. અને જેના જેના મકાનો તૂટ્યા છે હું એને કહેવા માંગુ છું કે જો ખરેખર તમારી અંદર જરા પણ શરમ બચી હોય તો જ્યાં સુધી જીવો ત્યાં સુધી ભૂલથી પણ કમળનું બટન નહીં દબાવતા. તમારી 7 પેઢીને કહીને જાજો કે આંગળી કાપી નાખજે, બાકી કમળનું બટન કોઈ દિવસ નહીં દબાવતો, નહીં દબાવતો અને નહીં દબાવતો. વિડીયોને વધુમાં વધુ શેર કરી દો, દરેક લોકો સુધી પહોંચે. અને આ અંધભક્તો જે નરેન્દ્ર મોદીની અને ભારતીય જનતા પાર્ટીની જે ભક્તિ કરે છે ને, એમને પણ ખબર પડવી જોઈએ કે આજે નહીં તો કાલે અમારી સાથે પણ કંઈક આવી ઘટના બનશે ખરી, અને બનશે, ચોક્કસ બનશે. તમે રાહ જુઓ. વિડીયોમાં બસ આટલું જ. વિડીયો બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને દોસ્તો જરૂરથી જણાવજો. જય હિન્દ.